Women's Day પર આપણે દુનિયાની દરેક શક્તિશાળી મહિલાની વાત કરીએ છીએ, ત્યારે 19મી સદીમાં સ્ત્રીઓના અધિકાર, શિક્ષા, છૂત અછૂત, બાળ કે વિધવા વિવાહ જેવી કુરીતિઓ પર અવાજ ઉઠાવનાર દેશના પ્રથમ મહિલા શિક્ષિકા સાવિત્રીબાઈ ફૂલેની વાત તો થવી જ જોઈએ. ભણતરની તાકાતથી આજે સ્ત્રીઓ આગળ વધી રહી છે, તેનો બધો શ્રેય સાવિત્રીબાઈ ફૂલેને જાય છે. છોકરીઓના ભણતરનો વિરોધ થતો હતો, તેમ છતાં તેમણે છોકરીઓને ભણાવવા માટેનો પ્રણ લીધો. 9 વર્ષની ઉંમરમાં તેમના લગ્ન કરી દેવામાં આવ્યા હતા. તેમના પતિ જ્યોતિરાવ ફૂલેએ તેમનો સાથ આપ્યો અને તેમણે પોતાના પતિ જ્યોતિરાવ ફૂલે પાસે ભણીને સામાજિક ચેતના ફેલાવી. પોતાનું ભણવાનું પૂરું કરીને 18 વર્ષની ઉંમરમાં સાવિત્રીબાઈએ મહિલાઓને ભણાવવાનું શરૂ કર્યું. તેમજ જ્યોતિરાવ ફૂલે સાથે મળીને ગુલામ ભારતના પુણેમાં પહેલી સ્કૂલ મહિલાઓ માટે ખોલી, જે મહિલાઓની શિક્ષા માટેની ક્રાંતિનો સ્તંભ હતો. તેમણે અંધવિશ્વાસ અને રૂઢિવાદી કુરિવાજોને તોડવા માટે પણ ખૂબ જ લાંબો સંઘર્ષ કર્યો હતો.